નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિથોણમાં આવેલા khetabapa સંસ્થાનની મુલાકાત લેશું, જે Kutch જિલ્લામાં nakhtrana તાલુકાનું એક ગામડું છે. તો ચાલો એ મંદિરના દર્શન કરીએ અને જોઈએ.
સંસ્થાનનો પ્રવેશદ્વાર ભવ્ય છે. સંસ્થાનમાં પ્રવેશતા જ બાર જ્યોતિર્લિંગની પ્રતિમાઓ છે, જેમાં વૈદ્યનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, કૃષ્ણેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ ઉજ્જૈન, સોમનાથ મહાદેવ, રામેશ્વર, વિશ્વનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ પૂના, મલ્લિકાર્જુન મહાદેવ, એમ કુલ બાર જ્યોતિર્લિંગ આવેલા છે.
અહીંયા khetabapa સંસ્થાનનું કાર્યાલય આવેલું છે અને એના અહીંયા ટ્રસ્ટી આપણને એના વિશે જણાવશે.
અમારા khetabapa સંસ્થાન vithon ગામના અમારા ઈષ્ટદેવ છે અને અમારે અહીંયા સમાધિ મંદિર છે. એને જીવતા સમાધિ લીધેલી છે. એક સંત હતા ને આ આખું સંકુલ બનાવ બનાવનાર આ ગામ જ છે, કારણ કે અમારું પોતાનું ગામનું જ સંસ્થા છે એટલે બરાબર.
અહીંયા સંત શ્રી ખેતા બાપાનું મંદિર આવેલું છે.
સંસ્થાનનું વાતાવરણ ખૂબ જ શાંતિવાળું છે.
મંદિરના પરિસરમાં કલ્પવૃક્ષ આવેલું છે.
અહીંયા અર્જુન અને શ્રી કૃષ્ણની મૂર્તિ છે. કલ્પવૃક્ષ એ પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે.
અહીંયા આ સંત સરોવર આવેલું છે.
હનુમાન દાદાની ભવ્ય મૂર્તિ પણ અહીંયા આવેલી છે. ખૂબ જ શાંતિમય વાતાવરણ ધરાવતું આ સંસ્થાન છે. અહીંયા
મંદિરના પ્રાંગણમાં અહીંયા ફુવારાઓ ગોઠવેલા છે. શિવજીની તાંડવ કરતી મૂર્તિ,
સંસ્થાનની અંદર ખેતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા સમુદ્ર મંથનનું દ્રશ્ય છે અને ભગવાન શિવનું વિષપાન. રવિન્દ્રનાથ ટાગોરનું સ્ટેચ્યુ આવેલું છે. તેમણે આપણા રાષ્ટ્રગીત જણગણ મણ અધિનાયકની રચના કરેલી છે.
મહાત્મા ગાંધીની તેમના ત્રણ વાંદરાઓ સાથેની મૂર્તિ. અહીંયા સરસ્વતી દેવીની મૂર્તિ છે. મીરાબાઈની મૂર્તિ આવેલી છે અહીંયા. અહીંયા લક્ષ્મી માતાજીની મૂર્તિ છે. અહીંયા ભારત માતાની મૂર્તિ છે. અહીંયા ગુરુ દત્તાત્રેય પ્રવેશ દ્વાર ઉપર બિરાજમાન છે. સંત શ્રી જલારામ બાપા અને વાલદાસજી મહારાજ. અહીંયા સરસ્વતી માતા અને લક્ષ્મી માતાની મૂર્તિ છે. અહીંયા સંત શ્રી મેકરણ દાદાની મૂર્તિ છે. અહીંયા ભોજનાલય આવેલું છે.
અહીંયા ભોજનશાળા આવેલી છે. ભક્ત ધ્રુવ.
શ્રાવણ કાવડ લઈને માતા પિતાને તીર્થયાત્રા કરાવે છે, એની મૂર્તિ બનાવવામાં આવેલી છે. અહીંયા ભગવાન વિષ્ણુની મૂર્તિ છે.
શબરી રામને એના એઠા બોર ચખાડે છે એનું અહીંયા દ્રશ્ય છે. અહીંયા રાધા કૃષ્ણની મૂર્તિ બનાવવામાં આવેલી છે. અહીંયા સામે સાંસ્કૃતિક મંચ છે તથા બગીચો અને સુંદર અહીંયાનું વાતાવરણ, સુંદર જગ્યા છે આ સંસ્થાન.